સુરતના પાંડેસરામાં બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી પાંડેસરા સર્વેલન્સ પોલીસ. સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે ગઈકાલે અપહરણ વિથ દુષ્કર્મનો બનાવ બનવા પામ્યો હતો, જ્યાં પાંડેસરા હાઉસિંગ પોલીસ ચોકીની બાજુમાં કોમ્યુનિટી હોલની બાજુમાં ખંડેર મકાનમાં આરોપી અમિત કૈલાશ પાંડે નામક હેવાન ઈસમ એક 12 વર્ષના બાળકને પોતાના મોપેડ પર બેસાડી સાયકલ ચલાવવા આપવાની લાલચ આપી લઈ જઈ 12 વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરી મુખ મૈથુન કરાવ્યું હતું. જેની જાણકારી ભોગ બનનાર બાળકના માતા પિતાને થતા બાળકના વાલીઓએ પાંડેસરા પોલીસ સ્ટેશન આવી રૂબરૂ જાણ કરતા ફરિયાદ રજીસ્ટર કરાવી હતી. જેમાં પાંડેસરા પોલીસ દ્વારા ફરિયાદના આધારે સઘન તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપી અમિત કૈલાશ પાંડેને ગણતરીના કલાકમાં ધરપકડ કરી હતી. જેમાં એસીપી ZR Desai દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આરોપી કોઈ ચોક્કસ વ્યાપાર ધંધો કે નોકરી કરતો નથી, ફક્ત બેકાર ફરતો રહે છે અને ભોગ બનનાર બાળક ફક્ત ને ફક્ત આરોપી દ્વારા સાયકલ ચલાવવા આપવાની લાલચમાં આવી એની સાથે ગયો હતો અને આરોપી અમિત પાંડે દ્વારા બાળકનો આ વિષયનો ફાયદો ઉચકી બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા પાંડેસરા પોલીસ દ્વારા ફરિયાદના ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી હતી. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.